માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે છે ને મોર્નિંગમાં એવું છે હકીકતમાં કે કલર કામ બધું થઈ ગયું છે, પણ એ આપણે છે ને અત્યારે હજી કેમ કે કાલ સાંજે માન માન બધું કલર કામ પૂરું કર્યું અને હજી તક ઘણો ઘણો બધો ડૂચો એમને ભેહાણ પડ્યું. ઓલું બધું શું છે કે સામાન ઘર વખડી બધું બહાર કાઢવું પડે, પાછું બહાર નાખ્યું બધું, એટલે એ બધી વસ્તુ હજી એમને વેણ ચુખાર પડી છે. અને હલર આપણે કાલે છે ને ચાલુ કરી દીધું છે બપોર પછીનું. એટલે આપણે જો ભૂકો થઈ રહ્યો હતો ને તે નવો ભૂકો આવી ગયો માલને ખાવા માટે સ્પેશિયલ. આજકાલ લીલો છમ જેવો છે ભૂકો, મસ્તીનો હોય. અને જો માલને બધાને અંદર બાંધી દીધા ને બધા એને જો ખાય છે. અને માં છે ને ઠામણા વિસરે છે. કૃષ્ણામાં હાલે ને હેઠવાડો કરવાનું.
જય શ્રી કૃષ્ણ. હાલે જો ચાલે.
હા, તો જો ભાઈ હાલો મારે વાડીએ જવું છે. અને આપણે જો હમણાં ઓર્ગેનિક ફાર્મની રીંગણી નથી બતાવી, અને જો રીંગણી થઈ ગઈ જોરદાર. આપણે ટમેટીમાં આલા શું કે આ મરચીમાં કંઈક દર્દ છે, મરચી ગદની વધતી જ નથી. જો એમનો હાવું ઓલી થઈ ગઈ. અને બાપુ ગયા છે મજૂર તેડવા, દવા છાંટવી પણ દવા છાંટ્યા વગર થાય નહીં. ગૌમૂત્ર છાંટ્યું તો એમાં જો બે છોટા વયા ગયા, ત્રણ છોટા રહ્યા. હા, અને બાપુ ગયા છે મજૂરને તેડવા અને બસ હવે મારે વાડીએ જવું છે. શું છે કે ત્યાં જઈને થોડું ઘણું કંઈક ખરું ચોખ્ખું કરીએ એટલે મજૂર આવે એટલે પછી ડાયરેક્ટ કલર ચાલુ કરવાનું જઈએ. એટલે કમ્પ્લીટ બે તરફારીને લઈને હું થઈ ગયો તૈયાર. હવે મારે જવું ડાયરેક્ટ વાડીએ. હાલો તો અત્યાર સુધી તો આપણે છે ને કાંધો ને પરથારો ને એવું કાઢ્યું હોય ને કાલ તો થોડાક જ ભર કાઢ્યા છે. અને અત્યારે આપણે ચા પાણી પી લીધા કમ્પ્લીટ અને હવે પાછું આપણે હલર ચાલુ કરવાનું છે. અને માંડવી હજી ત્યાં શું છે કે થોડાક જ ભર કાઢ્યા એટલે ઢગલો થયો છે. જો મજૂર ચા પાણી પીએ ફાકે ખાય અને પાછું હવે મારી મૂકવાનું છે હલર. બાકા જીકી બોલાવવાની છે ભર બપોર સુધી. અને બાકી ત્યાં જોઈએ હવે કેટલાક ભર નીકળે અને કેટલાક દી થઈ કાઢતા એ.
The next day.
માગો વીસ ને આપે જય દ્વારકાધીશ મિત્રો અને બધાને ગુડ મોર્નિંગ અને નવા વર્ષના રામ રામ. આપણે છે ને બે દિવસ કન્ટિન્યુ બ્લોગ છે ને ચાલુ જ નથી કર્યો. આપણે લાસ્ટમાં છે ને હલા રાખતા હતા, તો હલા રાખતા રાખતા છે ને વિડીયો બંધ કરી દીધો ને એટલે પછી છે ને પાછો ચાલુ નથી કર્યો, કેમ કે હમણાં બે દિવસ આટલી ભીડ પડી, એક બાજુ કલર કામ, એક બાજુ શું છે કે લગ્નની તૈયારી, એક બાજુ માંડવીનું કામ. અને આપણે કલર કામ જો કમ્પ્લીટ થઈ ગયું, બધું મસ્ત થઈ ગયું હે. અને આપણે છે ને અત્યારે જાય છે ભાભાને ઘેર, બધાને આપણે પગે લાગી લીધું. માન બાપુની છે ને આગળ વે ગયા ગાડીમાં, પણ આપણે છે ને વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો હોય, પણ કંઈ વાંધો નહીં, આપણે પાછા આવીને વિડીયો ઉતારી લે હું. અને બસ હવે અહીંથી અમે જાઉં પહેલાં દેશ બાપાને ઘેર, ત્યાંથી ડાયરેક્ટ વડામાં આગળ જાઉં. અને દાયરા બધાને છે ને રામ રામ નવા વર્ષના. અને અમારે આજે આખા દાયરા બધાને જવાનું છે, બધા આખા દાયરામાં રામ રામ કરવા માટે. નવું વર્ષ છે આજે આપણે. અને બાકી બસ બીજું કંઈ નવીનમાં છે નહીં. જો કલર કામ મસ્ત થઈ ગયું છે, જ્યાં બારોબાર છે ને બધો વોટરપ્રૂફ કલર માર્યો છે, મસ્ત છે એ. બાકી આપણે બધું છે ને નિરાતે દેખાડ્યું. અને અત્યારે જો ગાડી કાઢી લીધી બહાર અને હવે બસ આમ જાય જ છે.
અને પરીક્ષા પહેલો નંબર હો.
હાલો, આપણે છે ને સવારના છે તો અત્યારે મળ્યા છે અહીંયા. અત્યારે સાંજે વાગી ગયા છે પાંચ જેવું, કેમ કે આપણે બપોરે છે તો સાડા બાર વાગે આવ્યા બધી જગ્યાએથી આપણે રામ રામ કરી અને પછી આવ્યા બાર વાગે ને આવીને ખાઈ પીને જરીક વાર સૂઈ ગયા. પછી ત્રણ વાગ્યાના છે ને હું માન બાપુ આવી ગયા આપણે પરથારો વીણવા માટે. એટલે અત્યારે વાગ્યા પાંચ. વીડિયો ઉતારવાનું શું છે કે આરહ થઈ જતું તો કામ કરવું પડે ને, એટલે પછી વિડીયાનું આરહ થઈ જાય. અને જો માં પરથારો, માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલે ને પરથારો વીણવાનો. જો બાપુ એમાં વીણે છે. અને જો આપણે માંડવીનો ઢગલો જબરો થયો છે, પરવા જેટલો નથી થયો પણ બહુ જા વરસ પ્રમાણે બહુ સારી માંડવી નીકળી છે. અને આપણે માંડવી વીણવાની છે, પણ એક બે દી ત્રણ ચાર દી મજૂર આવી જાય એટલે એ વીણવાની છે. અને આપણે શું કહે પરથારો જો કાલ વીણાઈ જશે અને પછી ઓલું કાંધાનો ઢગલો છે ને એને આપણે ટ્રાન્સફર કરવાનું છે, કેમ કે વાવેતર નડીએ એટલે એને આપણે કાલ બાપ દીકરાને અમારે હારીને ઉમળો નાખવાનો છે. અને બાકી બીજું કંઈ કામકાજમાં નવીન એવું ખાસ છે નહીં. અને જો આવી રીતના ખોતરાઈ ખોતરાઈને પરથારો વીણવાનો હોય, કેમ કે આમાં છે ને ધૂળ બહુ ચડી ગઈ હોય અહીંયા ભરીને આવી હોય ને એટલે જો આમ ખોતરતું જવાનું ને ડેડવા કાઢતા જવાના.
The next day.
માગો વીસ ને બધે જય દ્વારકાધીશ મિત્રો અને બધાને ગુડ મોર્નિંગ. આજે છે નવા વર્ષનો બીજો દિવસ એટલે અને આજે છે ભાઈ બીજ. ભાઈ બીજ બીજો દિવસ અને ભાઈ બીજ છે. અને અત્યારે મેં આપણે વાત કરીએ ને મોર્નિંગની તો વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું છે. અને અત્યારે મેં આપણે બધું કામકાજ કરીએ અને અત્યારે મેં જવાનું છે વાડીએ. આજે બધાને જવાનું છે, મારે માને અને બાપુને હમણાં ત્રણ ચાર દિવસથી કાયમ જવાનું છે બધાને, કેમ કે આપણે ત્યાં પરથારો અને માંડવીનો ઢગલો બધો હમું નમું કરવાનું છે. અને આજ જાય છે ભતવાર લઈને. ભતવાર એટલે હું ખબર હે સિટીવાળા લોકોને ભતવારમાં ખબર નહીં પડતી હોય. ભતવાર એટલે કે સવારે આપણે ગામમાંથી બધું રોટલા ને શાક ને બધું લઈ વાડીએ લઈ જવાનું, ત્યાં જઈને આપણે બપોરા બપોરા કરવાના અને એને ભતવાર કહેવાય. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
તો આજ ભતવાર લઈને વાડીએ જાઉં કા?
આજ ભતવાલીને વાડી ગયા, હું ઝડપ કરો.
હા તે હાલો, જો આને કહેવાય ભતવાર. કામાં બધું શાક રોટલા બધું આવી જાય જમવાનું.
રોટલા નથી ખા કાંઈ. આજ તને આજ તો ભૂખ બહુ લાગે ને તને કાયમ.
હે હા તો કાંઈ વાંધો નહીં. જો હાલો પાણીની એક કેટલી ને એક બોટલ ને બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે ને હવે અમારે જવું વાડીએ. આપણે વાડીએ બાકા જીકી જ બોલાવવાની છે કામની. હાલો આપણે છે ને વાડીએ આવી ગયા છે અને અત્યારે વાગવાની વાત કરીએ દસ વાગી ગયા છે. અને કામકાજમાં આપણે જો અત્યારે મેં છે ને પહેલાં તો આ કાંધાની ઢગલી મસ્ત કરી સરખી, કેમ કે આપણે છે ને હમણાં આંબાલાલ કાકાએ વરી અગાહી કરી છે ને એટલે શું છે કે પછી ધાકો ઢૂંબો કરવો હોય ને તો વાંધો ના આવે. અને માં પડથારો વીણે અને હું બાપુ આ ભૂકાને ગાલર પાસે હમી નમી કરી. જો અહીંથી આ બધો ભૂકો એટલો ઉપાડી અને આ બધો ઉપર ચડાવવો. હું મોટલા અહીંથી ભરી ભરી બાપુ મોટલો ચડાવી દઈએ, ઉપર જઈને જવા ઠલાવી જવાનો. અને હવે બસ જો ચા પાણીનો ટાઈમ થયો છે તો મસ્ત અહીંયા છે ને ચૂલ માંડીને ચા પીવું, મજા આવીએ. અને પછી વળી પાછો ભૂકો ચડાવવા માંડવાનો હે.
હાલો, અત્યારે એક વાગી ગયો છે અને છે ને કાલે અત્યારે માંડ માંડ કરીને બધો ભૂકો ચડાવ્યો, કેમ કે નીચે છે ને બહુ એટલે બહુ ભૂકો પડ્યો હતો. ઓલા મજૂરે કાલ તો હાવ છેલ્લે દી દી જ દીધો હાવ. એ બાપ દીકરા છે ને અટાણુંથી ખાઈ રહ્યો ને જો અત્યારે કાલર કંઈક કામ થોડીક નદીમાં આવી, હવે બાપુ ખપારી મારી દઈએ ને પછી કમ્પ્લીટ થાય. બાકી જો આ બાજુ કમ્પ્લીટ થઈ ગઈ અને પછવાડા ભૂકો ગદના બધા છે ને આમ નાખી દીધો હતા. આમ કે કીધું તો કેડી રાખે જો આ પાણી નીકળવાની. જો બાકી આ બાજુ મસ્ત કરી દીધો રેડી છોલી અહીંથી, કેમ કે પાણી નીકળી જાય વરસાદ વરસાદ આવે તો. અને બાપુ ઉપર ચડ્યા છે, કપારી મારી દઈએ ને જોરદાર, એટલે પછી ઢાંકવા ટાણે ઉપાધિ અમે જરે. મિત્રો, આપણે કાલર થઈ ગઈ મસ્ત જોયું ને. હવે આમાં વરસાદ આવે ને ડાયરેક્ટ છે ને આપણે તાડપત્રી ઢાંકવાની જ છે. બાકી બધી બાજુથી થઈ ગઈ મસ્ત કમ્પ્લીટ, જોયું થઈ ગઈ ને જોરદાર. હવે ભલે વરસાદ આવે બીજું,
ઘર ભેગું થાને.
કેમ કે અમે અમારું કામ કાઢી લીધું. બાકી બીજા બધા હારગુડા આવે ને કામ બાકી હે. બાકી અમે જો હજી આ થોડુંક છે ને અને આપણે વાવલી નાખવાની છે, વાવલી અને શું કે આ બધો ડૂચો છે એને સાફ કરી અને આ બધેમાં પછી થઈ જાય વાવણું. માંડવીનો ઢગલો એક બે દીમાં અહીંથી ઉપડી જાય એટલે પછી અહીં બધું થઈ જાય ચોખ્ખું. આ છે આપણું ભતવાર અને આપણે જો મસ્ત છે ને ઝાડવાની છાંયે બેસી અને ખાવાનું છે મસ્ત અહીંયા વાડીએ, કેમ કે આપણે વાડીએ લગભગ બપોરા નથી કહેવાય ને વરસ દોઢ વરસ પરવા જઈએ આપણે હલર હાલતું હતું ને ત્યાં અહીંયા આપણે બેસીને ખાતા. એક વરસ દી થયું આપણે વાડીએ નથી ખાધું નહીં ને, એટલે હવે અહીંયા આપણે મસ્ત છે ને નીચે બેસી અને ખાઈ પી લઈ અને પછી હરી પાછા બે અઢી વાગે કામે લાગ્યું અને હરી પડથારો વીણવાનો, માંડવીને ઢગલાનું કામ ચાલુ કરી દે. તો આપણે જો મસ્ત છે ને ભૂકાની કાલર આખું ખરું ચોખ્ખું કરી નાખ્યું કમ્પ્લેટ આમાં જો. અને અત્યારે વાગવાની વાત કરીએ ને તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર જેવું થયું છે ને. બસ જો છે ને ચા માએ બનાવ્યો, ચા પાણી પી લઈ અને હું અઢી ત્રણ વાગે લઈ આવ્યો તો ઠંડા હતી, ઠંડા પીધા મસ્ત. અને હવે અત્યારે છે ને ચા પાણી પી મસ્તીના ચા પાણી પી અને હવે કલાક કામ કરી અને પછી ઘેર જવાનું છે. જો હવે છે ને આપણે આ માંડવીનો ઢગલો ઉખેરો હોય પાછો, હજી આ શું કે પરથરાની માંડવી છે ને મેં પાણકા વીણી લઈ અને કાલર થઈ ગઈ જોરદાર. હવે વરસાદ આવે તો ઢાંકવાની છે ડાયરેક્ટ.
હાલો, અત્યારે વાગવાની વાત કરીએ ને તો વાગી ગયા છે પૂણા છ જેવું થઈ ગયું છે અને સનસેટ થઈ ગયો છે. અને અત્યારે છે ને હવે મારે નીકળવું છે, કેમ કે હું ઘેર જઈને કંઈક માલનું કામકાજ કરી નાખું અને માન બાપુ બસ દસ પંદર મિનિટમાં એ આવે. હજુ એ થોડુંક એણી લે ન્યા અને ભૂકાન ઢગલો બાકી ઢાંકી લઈએ અને પછી આવે. અને જો સનસેટ થવા જઈ રહ્યો છે અને મારા બાપાને એને જો હલર ચાલુ છે. અને બાકી આપણે જો અહીં મસ્ત ખરું ચોખ્ખું થઈ ગયું ને મારે બસ નીકળવું જ છે, કેમ કે વાં જઈને થોડુંક માલનું કામ છે એ બધું કરી નાખું તો માન બાપુ એ આવી જશે.